શ્રી પ્રતાપરુદ્ર હનુમાનજી મહારાજના સાનિધ્યમાં અને દત્ત પરંપરામાં પ્રગટેલ તમામ ચેતનાઓનું પ્રગટ સ્વરૂપ એવા ભગવાન ઔદુંબરની છત્રછાયામાં શ્રી ગુરુલીલામૃતના પારાયણ નિમિત્તે અત્રે ઉપસ્થિત સર્વે ભક્તોના હૃદયમાં બિરાજેલા ગુરુ મહારાજના ચરણમાં પ્રણામ. અલગ કશે નિરંજન, હુંડાસુરે મૃત્યુથી બચવા માટે ખૂબ પ્રયત્નો કર્યા, ખૂબ મહેનત કરી, પણ મૃત્યુ એના બાયણે આવીને ઊભો રહી ગયું. એને મૃત્યુની ખબર પડેલી કે આના હાથે હું મરવાનો છું, છતાંય અને એનાથી બચવા માટે એણે લાખ પ્રયત્નો કર્યા. એની માના ગર્ભમાં હતો નಹುસ ત્યારે મારવાનો પ્રયત્ન કર્યો, ના મર્યો. જન્મ્યા પછી ઉઠાઈ જઈને મારવાનો પ્રયત્ન કર્યો, ના મર્યો. અને આખરે એ જ એના દરવાજા પર આવીને ઊભો રહ્યો. બસ આ છે. મૃત્યુનું નિવારણ અશક્ય છે, મૃત્યુનું સુધારણ આપણા હાથમાં છે. મૃત્યુને સુધારવું આપણા હાથની વાત છે. મરવું તો બધાએ પડે જ છે. આ ધરતી પર જેટલા આયા એમાંના કોઈ અમર તો થઈ શકતા જ નથી. પણ જે ભાગ્યશાળી હોય તે ભગવાનના શરણે જાય અને બીજા સંસારના શરણે જાય. જે સંસારના શરણે જાય તે દુઃખી થાય અને ભગવાનના શરણે જાય તે સુખી થાય. અલગ કહે છે નિરંજન, આ મરણ કેટલું બધું અનિવાર્ય છે એને સમજાવવા માટે ડોંગરેજી મહારાજ એક દ્રષ્ટાંત આપતા હતા. વ્યાસ નારાયણના આશ્રમમાં એક સેવક હતો અને બધાની બહુ જ સારી સેવા કરે. જે વ્યાસજીના આશ્રમમાં આવે ને એની બહુ તનતોડ સેવા કરે અને કોઈ અપેક્ષા વગર. ભોળિયો હતો બચારો, બહુ ભણેલો નહોતો, પણ વ્યાસજીના આશ્રમમાં એને સેવાનું એવું તાન ચડેલું, બહુ સેવા કરે. એકવાર એવું થયું કે એક સિદ્ધ પુરુષ વ્યાસજીના આશ્રમમાં આવ્યા અને આણે એમની પણ બહુ સેવા કરી. સિદ્ધ પુરુષ બહુ પ્રસન્ન થયા. પૂછ્યું, બોલ તારી શું ઈચ્છા છે? તારી જે ઈચ્છા હોય તો પૂરી કરી આપો. પેલો કહે, વ્યાસજીના આશ્રમમાં મારે બહુ લીલા લહેર છે, તમે એવું કંઈક કરો ને કે મારે મરવું જ ના પડે, મને અમર બનાવી દો. કે છે. આ સિદ્ધ પુરુષ કીધું, જો ભાઈ મરવાનો તો હું છું, મરવું તો બધાએ પડે જ છે, પણ મારી પાસે એટલી સામર્થ્ય છે કે હું વિધાતાના લેખમાં મેખ મારી શકું. તારું મરવાનું જે કારણ નક્કી થયું છે એને બદલી નાખવાની મારી પાસે સત્તા છે. હું ચિત્રગુપ્તના ચોપડામાં એવો ફેરફાર કરી નાખું ને પછી જે નવું કારણ લખું ને એ કારણ પ્રમાણે જ તારું મરણ આવે, અને હું એવું કારણ લખીશ કે તારે એ કારણ જેવું ક્યારે દુનિયામાં ઘટના બને જ નહીં અને તું મરે જ નહીં, આવી વ્યવસ્થા કરી દઉં. એ સેવકનું નામ હતું દાસ.
એટલે પેલા સિદ્ધ પુરુષ તો ગયા અને ચિત્રગુપ્તના ચોપડામાં જઈને એમણે પોતાની રીતે ફેરફાર કરી નાખ્યો, કારણ બદલી નાખ્યું મરવાનું. પછી પેલા થોડા દિવસ થયા, દાસને વ્યાસજીના આશ્રમમાં એવી મજા પડે ને, પણ એમ થાય કે પેલા સિદ્ધ પુરુષ કહીને ગયા તો ખરેખર એમણે ફેરફાર કર્યો હશે કે નહીં કર્યો હોય, અને શું કર્યો છે મારે જાણવું તો જોઈએ. એટલે એણે વ્યાસજીને પૂછ્યું કે આ પેલા સિદ્ધ પુરુષ આવું કંઈક કહીને ગયા છે ને મારે જાણવું છે કે એમણે શું ફેરફાર કર્યો મારા મરણના કારણમાં. વ્યાસજી કે ભાઈ ચાલો આપણે એ બધું મને તો ખબર પડે નહીં, આપણે યમરાજાના દૂતને પૂછવું પડે, ભાઈ એને બધી ખબર હોય. તે વ્યાસ અને દાસ બે જણા યમરાજાના દૂતની પાસે ગયા અને દૂતને પૂછ્યું ભાઈ આ દાસનું મરવાનું કારણ કે બદલવામાં આવ્યું છે તે કયું કારણ બદલી નવું શું બનાવવામાં આવ્યું છે? પેલો યમરાજાનો દૂત કે ભાઈ આ બધી મને ખબર ના પડે, મને તો યમરાજા કે એને પકડીને લઈ આવવાનું, મારે આટલું કામ, બાકી એ કયું કારણ છે મને બહુ ખબર પડે નહીં. તો કે મને તારા યમરાજા પાસે લઈ જા. એટલે વ્યાસ, દાસ અને યમરાજાનો દૂત ત્રણ જણા યમરાજા પાસે ગયા. એમને પૂછ્યું ભાઈ આના મરણનું કારણ કોઈ સિદ્ધ પુરુષે બદલ્યું છે તો શું બદલ્યું છે જરા બતાવો. યમરાજા કે ભાઈ બદલ્યા પછીનું કારણ શું છે મને ખબર ના પડે, તો બધું ચિત્રગુપ્તના ચોપડામાં હોય અને વાંચી વાંચીને કે પ્રમાણે બધું કામ ચાલે, મારે તો ખાલી ઉપર નજર રાખવાની, કોઈ ગડબડ ના થાય નહીં, એ સિવાય મારે કંઈ કામ હોય નહીં, આપણે ચિત્રગુપ્તને જઈને પૂછી લઈએ. એટલે વ્યાસ, દાસ, યમરાજાના દૂત અને યમરાજા ચાર જણા ભેગા થઈને ચિત્રગુપ્તની પાસે ગયા અને પૂછ્યું કે ભાઈ આના મરણના કારણ કોઈ સિદ્ધ પુરુષ આવીને બદલાયું છે? ચિત્રગુપ્તે કીધું કે હા ભાઈ, અહીં સિદ્ધ પુરુષ આવ્યા હતા અને એમણે આ દાસના મરણનું કારણમાં ફેરફાર કર્યો છે. કે બતાવે શું ફેરફાર કર્યો છે? એટલે ચિત્રગુપ્તે ચોપડો ખોલ્યો અને આ દાસનું એકાઉન્ટ કાઢ્યું. તો દાસના એકાઉન્ટમાં એવું લખેલું કે જે દિવસે દાસ, વ્યાસ, યમદૂત ને યમરાજા એક સાથે આવીને ચિત્રગુપ્તમાં ચોપડામાં જુએ એ દાડે આ દાસ મરે. મરી ગયો હતો અહીંયા. પેલા બિચારા સિદ્ધ પુરુષને એવું હતું કે આ ચાર જોડી કોઈ દાડો ભેગી થવાની નથી અને કોઈ દાડો અહીંયા એને જોવાના જ નથી, એટલે બચારાએ આવું કારણ લખેલું. પણ મરણનો જે સમય નક્કી કર્યો એટલે સમય આવી જ ગયું પાછું. મરણનું નિવારણ અશક્ય છે. બાળક કોઈનું પણ મરણનો દિવસ, મરણનું સ્થળ, મરણનું કારણ અને મરણનો સમય આ નક્કી થાય ને પછી બાળક માના પેટમાંથી બહાર આવે છે. આપણે બધા ધરતી પર વિઝિટિંગ વિઝા લઈને આવ્યા છે, રિટર્ન ટિકિટ લઈને જ, અને કન્ફર્મ ટિકિટ પાછી. એવું આ હિંડવાસુરને પણ આવી ગયો, એનું ગભરાઈ ગયો અને એણે પોતાની સેનાના ચાર ભાગ કર્યા. ચાર સેના ચાર દરવાજા ઉપર તૈયાર કરી અને દેવોની સેના અને દાનવોની સેના વચ્ચે ભીષણ યુદ્ધ થયું. બધું બહુ વર્ણન કર્યું છે બાપજીએ તો, સરસ. આમ પરાક્રમ આપણું સુરાતન જાગે એવું સરસ યુદ્ધ થયું. જોત જોતામાં નಹುષની સેનાએ ભગવાન દત્તાત્રેયનો કૃપા પાત્ર હતો. જોત જોતામાં રાક્ષસોની સેનાનો કચ્ચર ઘાણ કાઢી નાખ્યો. પેલા હુંડને થયું કે હવે તો મારે જાતે યુદ્ધ કર્યા સિવાય છૂટકો નથી, એ લડવા આવ્યો. હુંડાસુર એવો માયાવી હતો કે જે બાજુએ દેખાય ને એ જગ્યાએ ના હોય, પણ એની પાછળ હોય. પણ દત્ત કૃપાથી નહુષને આ બધી ખબર પડતી હતી, એટલે એણે માતલીને કીધું કે જે બાજુ પેલો હુંડાસુર દેખાય ને એની ઊંધી બાજુ તારે રથ ચલાવવાનો. એ પ્રમાણે કર્યું. હુંડાસુરને થયું કે આની સામે મારી માયા ચાલે એમ નથી. માયાનું ભગવાનની સામે પણ ના ચાલે અને ભગવાનના ભક્તની સામે ના ચાલે, એ સિવાય માયા બીજા બધાને નચાવે. ભીષણ યુદ્ધ થયું અને નહુષે એનો રથ તોડી નાખ્યો. એ બીજા રથ ઉપર ચડ્યો. છેવટે નહુષે પોતાના સદગુરુદેવ વશિષ્ઠ ઋષિને યાદ કર્યા અને પ્રાર્થના કરી કે ગુરુ મહારાજ, કંઈક કૃપા કરો અને આ રાક્ષસ બહુ બળવાન છે, તમે મારા હાથમાં બાણમાં એવી શક્તિ મૂકો કે એનું હું વધ કરી શકું. ગુરુ મહારાજનું સ્મરણ કરી અને જ્યાં એણે બે બાણ છોડ્યા એના બે હાથ કપાઈ ગયા. તો એ પાછો લડવા આવે, પગથી લડીશ, દોડતો દોડતો આવે હાથ વગરનો. નહુષ એના બે પગ કાપી નાખ્યા તો પાછો જમીન ઉપર પડે તો અજગરની જેમ આળોટતો આળોટતો લડવા આવે. કેવો લડવાળીઓ હશે આ. છેવટે હુંડાસુરે ગુરુ મહારાજનું સ્મરણ કર્યું, માતા પિતાનું સ્મરણ કર્યું અને ત્યાં ઇન્દ્ર રાજાની આપેલી એક શક્તિ છોડી હુંડાસુરનું ધડ મસ્તકથી જુદું થયું. અને એ વખતે સ્વર્ગના બધા દેવો એક સાથે અવધૂત ચિંતન શ્રી Gurudev Datt નહુષનો જય જયકાર થયો છે. પછી તો પેલી અશોક સુંદરી આવી, મારી સાથે લગ્ન કરો, તમને હું મનથી વરી ચૂકી છું. નહુષ કેવી રીતના કે લગ્ન એકદમ ના થઈ જાય, લગ્ન કરવું હોય તો પહેલાં માતા પિતાની પરવાનગી લેવી પડે, ગુરુ મહારાજની પરવાનગી લેવી પડે, પછી લગ્ન થાય. આ જૂના જમાનાનો હતો, એટલે આજના જમાનાનો હોત તો કોને પૂછવાનું, બારોબાર પતાવી દીધો હોત. વશિષ્ઠ ઋષિના આશ્રમમાં આવ્યા, વશિષ્ઠ ઋષિના આશીર્વાદ મળ્યા, આજ્ઞા મળી અને આશ્રમમાં એમનું લગ્ન થયું. નહુષ પોતે અશોક સુંદરીને લઈ અને માતા પિતાના નગરમાં આવ્યો. માતા પિતાને મળ્યો, બહુ આનંદ થયો. રાજાને થયું કે ભગવાનની સેવા કરી તો ભગવાને છોકરા ઉછેરવાની મારી સેવામાંથી મને બચાવી લીધો. છોકરાને ભગવાને બીજી જગ્યાએ મોટો કરી આપ્યો, વિદ્યાભ્યાસ પણ કરાવી આપ્યો અને બધી રીતે તૈયાર કરી આપ્યો. ભગવાનની સેવા કેટલું મોટું ફળ આપે છે. છોકરા ઉછેરવામાં બધા મા બાપને અઘરું પડે છે, એને ભગવાને બીજા પાસે ઉછેરી આપ્યો પણ ખરો, મોટો કરાવી આપ્યો. પછી તો આયુ રાજાને થયું કે હવે છોકરો બરાબર લાયક છે, પુત્ર વધુ પણ બરાબર લાયક છે. બંને જણાને બધો કારભાર સોંપી દીધો અને આ માતા પિતા આયુ રાજા અને ઇન્દુમતી રાણી બે જણા વનમાં ગયા અને ત્યાં ભગવાન દત્તાત્રેયનું સ્મરણ કરતાં કરતાં જ્ઞાન બુદ્ધિમાં સ્થિર કર્યું અને પોતે વિદેહી અવસ્થામાં રહેવા માંડ્યા. હવે જ્ઞાની ભક્ત થયો. એક જ જન્મમાં ભગવાને આયુને અર્થાર્થીમાંથી આર્ત બનાવ્યો, આર્તમાંથી નારદજીના સત્સંગે મુમુક્ષુ બનાવ્યો અને ભગવાનની કૃપાથી એ જ્ઞાની ભક્ત પણ થયો. અને જ્યારે એનું આયુષ્ય પૂરું થયું ત્યારે આયુ રાજાના દેહમાંથી નીકળેલી એક જ્યોત ગુરુ દત્તાત્રેય સ્વામીના ચરણમાં અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. અલગ કહે છે નિરંજન, ફાવે તેવી ભક્તિ, ગમે તેવી ભક્તિ માણસ કરે, પહેલાં અર્થાર્થી હતો તોય છતાંય ભજતા ઈશ્વર જાણ, શુદ્ધ સ્વાંત થઈ ક્રમે પામે મુક્તિમાન. એનું ચિત્ત શુદ્ધ થાય અને એને ક્રમ મુક્તિ પ્રાપ્ત થાય. આવા ભગવાનના આશીર્વાદ છે. અને આ સાથે આ આયુ રાજાનું ચરિત્ર પૂરું થાય. દોડ્યો આયુ સૂતને કામ અને ભગવાન તેને કીધો નિષ્કામ. ભગવાન એને નિષ્કામી ભક્ત બનાવી દીધો. એક જ જન્મમાં ચારે ચાર કેટેગરી પાસ કરી આપી અને અંતે મુક્તિ મહાપદ અસાર. તો આવો આપણે અધ્યાયનું પણ ગાન કરવાનું છે. શુદ્ધમ બુદ્ધમનંતમ નિશ્ચલમનવદ્યમ જ્ઞેયમ ધ્યેયમ જ્ઞેયમજસ્રમ સમ્રાજમ શબ્દામેયમ શબ્દસ્ફોટમ સન્માત્રમ દત્તાત્રેયમ તામ હૃદિ સંતમ પ્રણતોસ્મિ. દત્તાત્રેયમ તામ હૃદિ સંતમ પ્રણતોસ્મિ. ઇતિ શ્રી દત્તપાદારવિંદ મિલિંદ બ્રહ્મચારી પાંડુરંગ રંગદૂત મહારાજ વિરચિતે શ્રી ગુરુલીલામૃતે અલખ નિરંજન સંવાદે હુંડવધો નામ એકોન પંચાશત્તમોધ્યાય સમાપ્તઃ. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. અલખ કહે છે નિરંજન, આ રીતે આયુ મહારાજનો ઉદ્ધાર થયો. નિરંજન કહે છે કે હજુ તમે કંઈક આગળ વાત કરો, તમારી પાસેથી જે પણ કંઈક હું શ્રવણ કરું છું એ જ તપસ્યા મારી, દાન પુણ્ય મખ તેમ. કથા શ્રવણ કરવી, નિરંજન કહે છે, એ જ મારા માટે દાન સમાન છે, એ જ મેં કરેલો યજ્ઞ છે, એ જ મારું પુણ્ય છે, એ જ મારી ભક્તિ છે અને એ જ મારી તપશ્ચર્યા છે. શ્રવણ ભક્તિમાં બધું જ છુપાયેલું છે. અહીંયા આવું લેખિતમાં આનો અર્થ એવો થાય, શ્રવણ ભક્તિ કરીને યજ્ઞ કર્યા બરાબર છે. આ જ્ઞાન યજ્ઞ કહેવાય, આ દાન આપ્યા બરાબર છે. શ્રવણ ભક્તિ કરીએ દાન આપ્યા બરાબર છે. આપણે સમયનું દાન આપીએ છીએ, મનનું દાન આપીએ છીએ, આ બહુ મોટું પુણ્ય છે, આ તપશ્ચર્યા છે. બધી જ પ્રકારની ભક્તિ, નવે નવ પ્રકારની ભક્તિ શ્રવણ ભક્તિમાં છુપાયેલી છે. નિરંજન કહે છે હું બીજી કોઈ ભક્તિ હવે કરવાનો નથી શ્રવણ ભક્તિ સિવાય. અલગ કહે છે બીજી કોઈ તારે કરવાની જરૂર નથી. ધન્યમતી આ તારી, તારી બુદ્ધિને ધન્ય છે ભાઈ કે તું કથા સાંભળતા ધરાતો નથી. મળો શિષ્ય તત્સમ સુધી. અલગ કહે છે નિરંજન કે મને તારા જેવો શિષ્ય મળે એવી હું ઈચ્છા રાખું છું. દેવો અને દાનવો વચ્ચે પુરાણ કાળમાં વારંવાર યુદ્ધો થતા હતા, વારંવાર થાય, અત્યારે પણ થાય છે. સજ્જનો અને દુર્જનો વચ્ચેના જે બધા સંઘર્ષ હોય ને એને દેવદાનવોના યુદ્ધ જ કહેવાય. અત્યારે બધા ચાલે જ છે. તે એ જમાનામાં મોટે ભાગે રાક્ષસોનો વિજય થતો હતો, કારણ કે રાક્ષસોના ગુરુ શુક્રાચાર્ય પાસે મૃત સંજીવની વિદ્યા હતી. એટલે રાક્ષસો જેટલા મરે ને એટલાને ફરી સજીવન કરી દેતા હતા. એટલે રાક્ષસો ઓછા થાય જ નહીં અને દેવો જેટલા મરે એમ એમ ઓછા થતા જાય. એટલે મોટે ભાગે રાક્ષસોનો વિજય થાય.
દેવોનો પરાજય થાય એટલે એકવાર દેવોએ પોતાના ગુરુ બૃહસ્પતિને કીધું કે આ તમે કંઈક કરો, દર વખતે અમારો પરાજય થાય અને રાક્ષસોનો વિજય થાય છે, એનો કંઈક રસ્તો કાઢો. એટલે દેવોના ગુરુ બૃહસ્પતિએ એનો એકનો એક છોકરો તો કચ, એને એવું કીધું કે તું રાક્ષસોના ગુરુ શુક્રાચાર્ય પાસે જા અને એની પાસે તું પણ મૃત સંજીવની વિદ્યા શીખી લાય, પછી દેવો પણ મરશે તો ફરી સજીવન કરીશું આપણે, અને બંને સેના પછી હરખી જ રહેશે, પછી કોઈ દિવસ આટલો બધો હરવાનો વખત આવશે નહીં. પિતાજીની આજ્ઞાથી આ બૃહસ્પતિનો દીકરો કચ દુશ્મનની છાવણીમાં ગયો. શુક્રાચાર્યની પાસે જઈને વંદન કરીને ચોખ્ખી જ વાત કહી દીધી, ગુરુની પાસે છુપાવવાનું નહીં, કે દેવોના ગુરુ બૃહસ્પતિનો દીકરો કચ છું અને તમારી પાસેથી વિદ્યાભ્યાસ કરવા માટે આવ્યો છું. શુક્રાચાર્ય થયું આ દુશ્મનના છોકરાને વિદ્યાભ્યાસ કરવાનો અને પણ મૃત સંજીવની શીખવાડવાની. પણ શાસ્ત્રમાં લખ્યું છે કે વિદ્યાર્થી અતિથિ કહેવાય, અતિથિ પાછો જાય તો ઘરનો પુણ્યનો વિનાશ થાય. એવી રીતના વિદ્યાર્થી પણ વિદ્યાભ્યાસ માટે આવ્યો અને આવડતું હોય છતાંય પેલો ના પાડે તો એના પુણ્યનો વિનાશ થાય, માટે મારે ના પડાય નહીં, આવો મનમાં વિચાર કરતા. પણ છોકરો દુશ્મનનો છે અને આ વિદ્યા શીખીને જશે મૃત સંજીવની તો પછીથી દેવો રાક્ષસોનો વિજય કરાવવો પછી અઘરો પડશે, દેવોને જીતવા અઘરા પડશે. પણ એ વખતે કચ્છની એક કન્યા હતી, અરે શુક્રાચાર્યની એક દીકરી હતી, એનું નામ હતું દેવયાની. એકની એક દીકરી આ શુક્રાચાર્યને, અને બહુ લાડકી હતી. દેવયાની કચને જોઈને મોહિત થઈ ગઈ અને થયું મારા પિતાજી આને જો વિદ્યાભ્યાસ માટે રાખે તો એની જોડે મને મિત્રતા થશે અને જતે દિવસે લગ્ન પણ કરી લેવાશે. એણે પિતાજીને કીધું, પિતાજી તમે ગમે તે થાય આ છોકરાને અહીંયા રાખો વિદ્યાભ્યાસ માટે, મને આની જોડે મિત્રતા કરવાનું મન થયું છે, એવો સોહામણો છે. શુક્રાચાર્યએ પુત્રી સ્નેહે અને શાસ્ત્રના વિધાન પ્રમાણે એને શિષ્ય તરીકે સ્વીકાર્યો. રોજ જેને કે તારે ગાયો ચરાવવા વનમાં જવાનું અને આવતી વખતે સાંજે જંગલમાંથી ફળ ફૂલના સમિધા તોડીને આવવાનું. કચ એ પ્રમાણે રોજ ગાયો ચરાવવા જંગલમાં જાય. રાક્ષસોને ખબર પડી કે આ તો દેવોનો છોકરો આવ્યો છે અને વિદ્યાભ્યાસ કરવાનો છે. રાક્ષસો એક દાડો ભેગા થયા જંગલમાં અને જંગલમાં એને મારી નાખ્યો. સાંજ પડીને કચ પાછો ના આવ્યો, ગાયો પાછો આવી ગઈ. એટલે દેવયાનીએ પૂછ્યું પિતાજીને, પિતાજી હજુ કચ કેમ ના આવ્યો? એને બહુ સરસ ભાઈબંધી થઈ ગયેલી એની જોડે, મિત્રતા. શુક્રાચાર્યએ કીધું કે એના દેવોએ મારી નાખ્યો છે અને એટલે પાછો આવ્યો નથી. દેવયાની કે તમે મૃત સંજીવની મંત્ર જાણો છો, એનો પ્રયોગ કરો પણ કચને જીવતો કરો. શુક્રાચાર્ય પુત્રી સ્નેહે કચને સજીવન કર્યો. ફરી પાછો બીજા દિવસે એને એ જ આજ્ઞા કરી, તારે ગાયો ચરાવવા વનમાં જવાનું. અને આ પણ કેવો બહાદુર હશે, આગળ દાડે મારી નાખ્યો છે તોય ફરીથી ગાયો ચરાવવા વનમાં તૈયાર થયો. ગુરુ આજ્ઞા અવિચારણીયા, ગુરુની આજ્ઞાનું પ્રાણના ભોગે પણ પાલન કરવાનું હોય. ફરી જંગલમાં ગયો, રાક્ષસોએ ફરી મારી નાખ્યો. આ વખતે એના ઝીણા ઝીણા ટુકડા કરીને ચારે દિશામાં ફેંકી દીધા. ફરી હાજે પાછો ના આવ્યો. દેવયાનીના આગ્રહથી શુક્રાચાર્યએ ફરી એના સજીવન કર્યો. ત્રીજી વાર ફરી પાછો વનમાં ગાયો ચરાવવા જવાનું કામ એને એ જ સોંપ્યું.
રાક્ષસે વિચાર કર્યો, ઘડીએ ઘડીએ મારી નાખે ને ઘડીએ ઘડીએ આ સજીવન કર્યા કરે તો ચાલે કેમનું? થોડા વખતમાં જો એનો વિદ્યાભ્યાસ થઈ ગયો તો પછી આ દેવોને જીતવા અઘરા પડશે. એટલે રાક્ષસોએ એકવાર એવું પછી એવું કર્યું, એને મારી નાખ્યો, એનો અગ્નિ સંસ્કાર કરી નાખ્યો અને એની જે ભસ્મ હતી રાખોડી એ દારૂમાં ભેગી કરી અને હાંજ પડતા પહેલાં તો શુક્રાચાર્યના આશ્રમમાં આવ્યા અને કે લો મહારાજ લગાવો. રાક્ષસોએ દારૂ પીએ અને રાક્ષસોના ગુરુ પીએ, મદિરા પાન કર્યું, એની હાથે પેલી ભસ્મ વાટે પેલો કચ એના પેટમાં જતો રહ્યો. હાથ પડીને પેલો ના આવ્યો એટલે દેવયાનીએ કીધું જુઓ ફરી સજીવન કરો. શુક્રાચાર્યએ કીધું કે હવે ફરી આ સજીવન ના થાય, હવે મારા પેટમાં જતો રહ્યો, હવે જો હું મૃત સંજીવની મંત્રનો પ્રયોગ કરું તો એ મારું પેટ ફાડીને બહાર આવે, હું મરી જાઉં ને એ જીવે. બોલ તારે કોણ જોઈએ, કચ્છ જોઈએ કે તારો બાપ જોઈએ? દેવયાની કે મારે તો બંને જોઈએ, કચ્છ બી જોઈએ ને તમે જોઈએ. શુક્રાચાર્ય ના બને કે હવે ગમે તે એક જ રહેશે, કાં તો એ કાં તો હું, એ નહીં કાં તો હું નહીં, બેમાંથી એક નહીં, બંને રહેવું ના બને. દેવયાની કહેતા મૃત સંજીવની મંત્ર છે ને મને શીખવાડ દો, એટલે પછી તમે પ્રયોગ કરો ને જીવતો થાય, પછી તમે મરી જશો તો હું તમને ફરી સજીવન કરીશ, મારે તમારા બંનેની જરૂર છે. શુક્રાચાર્યએ કીધું મૃત સંજીવની મંત્ર વેદ મંત્ર છે, સ્ત્રીને ના કહેવાય, સ્ત્રીને વેદ મંત્રનો અધિકાર નથી. જો વેદ મંત્રનો પ્રયોગ કરે તો વેદ મંત્ર નિષ્ફળ થઈ જાય, માટે પ્રયોગ તને ના કરાય. દેવયાની કે જે થાય તે, મને તમે સંજીવની મંત્ર શીખવાડો અને તમારે મને શીખવાડવો જ પડશે. એટલે કે પણ આ ના પાડે છે શાસ્ત્ર. દેવયાની કે જો તમારે જીત કરવી હોય તો હું આત્મહત્યા કરીશ. છેવટે શુક્રાચાર્ય પુત્રી સ્નેહે દીકરીને મૃત સંજીવની મંત્ર શીખવાડવા માંડ્યો. કચ પેટમાં બેઠો બેઠો સાંભળે અને પેલી બહાર બેઠી બેઠી સાંભળે, બંને જણાને મંત્ર બરાબર આવડી ગયો. પછી શુક્રાચાર્યએ પ્રયોગ કર્યો, કચ એનું પેટ ફાડીને બહાર આવ્યો. શુક્રાચાર્ય મર્યા. દેવયાનીએ મંત્રનો પ્રયોગ કર્યો અને શુક્રાચાર્ય ફરી સજીવન થયા. પછી શુક્રાચાર્યને થયું કે આ અહીંયા હજુ રહેશે આ કચ, તો હજુ આ રાક્ષસો બીજી કઈ ઉપાધિ કરશે. માટે કચને કીધું જો ભાઈ તારો વિદ્યાભ્યાસ પૂરો થઈ ગયો, જે મંત્ર શીખવાતું આવેલો એ મંત્ર તને આવડી ગયો છે, હવે તું જા. કચ્છ જવા તૈયાર થયો ત્યારે દેવયાની કે એકલા ના જશો, મને જોડે લઈને જાઓ, મારો હાથ પકડો, મારે તમારી સાથે લગ્ન કરવું છે. કચ્છ કે તું તો ગુરુની કન્યા, ગુરુની કન્યા એ તો સગી બહેન કહેવાય, એની જોડે પરણાય નહીં. દેવયાની કે બધું શાસ્ત્ર બાજુ પર રાખો, મારે તમારી જોડે પરણવું જ છે. તમે કહેતા તો ગુરુની આજ્ઞા લઈ આવો, મારા પિતા મારા માટે બધી જ હા પાડશે, એ શાસ્ત્રની વિરુદ્ધ જવા હું તૈયાર થાય મારા માટે કહે છે. કચ્છ કે પણ મારથી ના જવાય એવું બધું. દેવયાની કે આપણા શાસ્ત્રોમાં એવા ઘણા દ્રષ્ટાંત છે કે ગુરુનો શિષ્ય ગુરુની કન્યા હાથે પરણ્યો હોય. ભરદ્વાજ ઋષિ હતા, એની કન્યા હતી ધીષ્ણા, અને ગુરુના ભરદ્વાજ ઋષિનો શિષ્ય હતો કહોડ, એની જોડે પરણેલી. માટે એવું નથી કે નથી લગ્ન થયા, થાય બધું, જેટલા વાંધા એટલા સાધા. આપણા શાસ્ત્રોમાં બહુ હોય વાંધા બહુ બધા, પણ પાછા હાધા બહુ બતાવે. ધનુર્માસમાં લગ્ન ના થાય પણ મારો મહારાજ કશું આમ તેમ લપડ છપડ કરી આપે, લગ્ન કરી આપે, બધું જ થાય.
વાંધા એટલા સાધા. હું મનથી તમને પરણી ચૂકી છું. અને એવું કહેવાય છે કે જે મનથી કન્યા જે પુરુષને પરણે એ પુરુષ જો પછી એને ના પાડે તો એને સ્ત્રી હત્યાનું, કન્યા હત્યાનું પાપ લાગે. તમે મારી જોડે પરણી જાઓ, હતાશ ના કરશો. તમને ત્રણ ત્રણ વાર સજીવન કર્યા તો કંઈ ખાલી ભાઈબંધી કરવા નહોતા સજીવન કર્યા, પરણવા માટે સજીવન કર્યા છે. પેલો કે ના બને, આ જીદે ચડેલો. દેવયાની કે જો તમે એવી જીદે ચડતા તો હું શાપ આપું છું કે મારા પિતા પાસેથી ભણેલી વિદ્યા નિષ્ફળ થઈ જશે. તો કચ કે હું તને શાપ આપું છું કે તને કોઈ ભવિષ્યમાં બ્રાહ્મણનો છોકરો પરણશે જ નહીં. ભાઈબંધો લડી ઝઘડીને છૂટા પડ્યા. ત્યારથી મૃત સંજીવની મંત્રની સામર્થ્ય ખલાસ થઈ ગયું. એક તો સ્ત્રીને આપ્યો અને પાછો શાપ પણ થયો. એટલે મૃત સંજીવની મંત્ર આજે મંત્ર શાસ્ત્રોમાં હોય છે, પણ એ વાંચીને ગમે એટલા જપ કરીએ તો એ મરી ગયેલું ઉંદેડું હોવું જીવતું ના થાય. એ બધા મંત્રોનું સામર્થ્ય હવે ગયું. વાતો પછી થાળે પડી ગઈ. પછી કાત્યાયનનું વ્રત આવ્યું અને આ દેવયાની અને રાક્ષસોનો રાજા હતો વૃષપર્વા, એની દીકરીનું નામ હતું શર્મિષ્ઠા. એ શર્મિષ્ઠા અને દેવયાની બે બહેનપણીઓ થાય. એકવાર નદીએ નાહવા ગયેલી, વસ્ત્ર કાઢીને સ્નાન કરતી હતી અને એ વખતે દૂરથી એમણે એક રાજકુમારને આવતો જોયો. બે જણીઓ શરમાઈ ગઈ, વહેલી વહેલી બહાર આવી અને જલ્દી જલ્દી કપડાં પહેરવા માંડી. પણ કપડાં પહેરવામાં જરા ઉતાવળ થઈ એટલે શર્મિષ્ઠાએ દેવયાનીને કપડાં પહેરી દીધા. પણ દેવયાની જરા પહેલવાન, તેને પેલી શર્મિષ્ઠાના કપડાં ચડે જ નહીં. એટલે આમ તો પેલો આવી ગયો. એટલે બે જણીઓ વચ્ચે બાથમ બાથી થઈ લડ્યા અને એમાં શર્મિષ્ઠાએ ધક્કો માર્યો અને દેવયાની પડી કૂવામાં. શર્મિષ્ઠા જતી રહી. દેવયાની કૂવામાં પડી પડી રડે, બચાવો બચાવો, બહાર કાઢો. કૂવામાં પાણી નહીં, જીવતી રહેલી. અને વખતે પેલો પુરુષ ત્યાં આગળ આવ્યો, પોતાનું ઉપવસ્ત્ર હતું ઉપરનું કૂવામાં લટકાયું, એનો છેડો પકડીને પેલી બહાર આવી. પેલી પૂછે તમે કોણ? તારે કે હું તો મનુષ્યનો રાજા યયાતિ છું, પણ તું કોણ? તારે કે શુક્રાચાર્યની કન્યા અને આ કૂવામાં પડેલી, તમે મને નિર્વસ્ત્ર અવસ્થામાં જોઈ, હવે તમે મારી જોડે પૈણી જાઓ. પેલો કે હું તો હું તો ક્ષત્રિય છું, તું તો બ્રાહ્મણની કન્યા. એ બધી વાત ખરી, પણ કચે શાપ મને આવો જ આપેલો છે કે હું બ્રાહ્મણની જોડે નહીં પૈણી શકું, એટલે તમે મારો હાથ પકડો. અને છેવટે યયાતિ અને દેવયાનીનું લગ્ન નક્કી થયું, લગ્ન થયું. પેલો રાક્ષસનો રાજા ગભરાઈ ગયો કે મારી છોકરીએ ભૂલ કરીને એટલે મારા ગુરુની છોકરીએ બ્રાહ્મણ હોવા છતાં ક્ષત્રિયને પરણવું પડ્યું છે, મારા ગુરુને રાજી કરવા પડશે મારે, નહીં તો એ નારાજ થાય તો મોટો અનર્થ થશે. એટલે પોતાની જે દીકરી હતી શર્મિષ્ઠા, એને દેવયાનીની દાસી તરીકે કરિયાવરમાં આપી દીધી. કઈ કઈ મંથરાને લઈને આવી રીતના આવેલી દાસી તરીકે, એવી રીતના જા તારે. શુક્રાચાર્ય કીધું જો પણ યાદ રાખજે, શર્મિષ્ઠા તારી પત્નીની દાસી છે, તારી પત્ની નથી, માટે એની જોડે પ્રમાણનો વ્યવહાર રાખજે. તારી પત્ની મારી દીકરી એક જ છે, આની જોડે જો પત્નીનો વ્યવહાર રાખ્યો ને તો હજુ મારી પાસે બધા બહુ સાપ તૈયાર જ છે.
અને યયાતિ આ દેવયાનીને શર્મિષ્ઠાને લઈને નગરમાં આવ્યો. ત્યાં સુધીની વાત આ અધ્યાયમાં છે. ભાવાતીતમ ભાવિત ભક્તમ ભવદાવમ વંદ્યમ વાદ વિવર્જિત વેદ્યમ વનિવર્જમ ત્રિપુભેદ વિહીનમભેદમ સુખરૂપમ દત્તાત્રેયમ તામૃધિ સંતમ પ્રણતોસ્મિ દત્તાત્રેયમ તામૃધિ સંતમ પ્રણતોસ્મિ.
વાદ જીતવેદ્યં ત્રિપુત્રં હૃદિ સંતિ પરાત.
ઇતિ શ્રી દત્તપાદારવિંદ મિલિંદ બ્રહ્મચારી પાંડુરંગ રંગદૂત મહારાજ વિરચિતે શ્રી ગુરુલીલામૃતે અલખ નિરંજન સંવાદે કચ્છ શાપો નામ પંચશતમોધ્યાય સમાપ્તઃ. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt.